કોયલી ખાતે સૂર્ય સખી સોલાર ડિહાઇડ્રેશન યુનિટનું ઉદ્ઘાટન. આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે મહિલા સશક્તિકરણને નવી દિશા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રેરિત આત્મનિર્ભર ભારત અને મહિલા સશક્તિકરણના સ્વપ્નને સાકાર કરતી દિશામાં Vadodara જિલ્લાના કોયલી ગામે મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. રેવા ફાઉન્ડેશનના માર્ગદર્શન હેઠળ ગામની મહિલાઓને સ્વરોજગાર અને આર્થિક સશક્તિકરણનો અવસર મળે તે હેતુથી પ્રધાનમંત્રી સૂક્ષ્મ ખાદ્ય પ્રોસેસિંગ ઉદ્યોગ પીએમએફએમઈ યોજના અંતર્ગત સોલાર ડિહાઇડ્રેશન યુનિટ સૂર્ય સખી પ્રોજેક્ટનું ભવ્ય ઉદ્ઘાટન યોજાયું. આ ઉદ્ઘાટન વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના કરકમળે કરવામાં આવ્યું. કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય સીમાબેન મોહિલ, બાગાયત વિભાગના નાયબ નિયામક અશ્વિનભાઈ પટેલ તથા બાગાયત વિભાગના સહાયક નાયબ નિયામક સંકલ્પભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ ગ્રામ્ય વિસ્તારની મહિલાઓને સ્વરોજગાર સાથે જોડીને તેમને આર્થિક રીતે આત્મનિર્ભર બનાવવાનો અને સ્થાનિક સ્તરે ખાદ્ય પ્રોસેસિંગ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાનો છે. સૂર્ય સખી સોલાર ડિહાઇડ્રેશન યુનિટ દ્વારા સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરીને કુદરતી રીતે ખાદ્ય વસ્તુઓનું સંરક્ષણ શક્ય બનશે, જેથી ગુણવત્તા જાળવી રાખી શકાય અને ઉત્પાદનોનું બજાર મૂલ્ય વધારી શકાય. આ પ્રોજેક્ટથી ગામની મહિલાઓને આવકનું નવું સાધન મળશે તેમજ સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન મળી ગ્રામ્ય અર્થતંત્રને મજબૂતી મળશે. મહિલા સશક્તિકરણ સાથે પર્યાવરણ મૈત્રી ટેકનોલોજીનો સંયોજન બનેલો આ સૂર્ય સખી પ્રોજેક્ટ આત્મનિર્ભર ગામની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે.
પીએમ એફએમ અંતર્ગત આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ મહિલા સશક્તિકરણ અને મહિલા આત્મનિર્ભર બને એ માટે હંમેશા ચિંતા કરતા હોય છે. ત્યારે આ કોયલી ગામ ખાતે મારી વિધાનસભાનું ખૂબ મોટું ગામ છે. અહીંયાથી વાઘોડિયા વિધાનસભાની બહેનોને રોજગારી મળી રહે, આત્મનિર્ભર બને, બહેનોને કોઈ જગ્યાએ કોઈ કામ કરવા બહાર જવું ના પડે, પોતાના જ ઘરે પોતે પોતાનું કામકાજ કર્યા પછી ત્રણથી ચાર કલાકમાં ચારસો રૂપિયા જેવી રકમ આ ઉદ્યોગ અંતર્ગત બહેનોને મળી શકે છે. બહેનોએ વેજીટેબલ ડ્રાય કરવા માટેનો આ પ્રોજેક્ટ છે.
સંસ્થા તરફથી તમામ મટીરિયલ એ લોકોને આપવામાં આવશે. બહેનોએ ક્યાંય મટીરિયલ લેવા પણ નથી જવાનું કે વેચવા પણ નથી જવાનું. એ લોકો જ મટીરિયલ આપશે ને એ જ લોકો મટીરિયલ લઈ જશે અને દરેક બેન મિનિમમ ચારસો રૂપિયાનું કામ રોજનું કરી શકે એવો આ સરસ પ્રોજેક્ટ છે. અને માનનીય પ્રધાનમંત્રી સાહેબ આની અંદર ખૂબ મોટી સબસિડી પણ બહેનોને મશીનની અંદર મળે છે. અને આ પ્રોજેક્ટ અંતર્ગત મને વિશ્વાસ છે કે અમારી બહેનો ખૂબ મોટી સંખ્યામાં જોડાઈને આત્મનિર્ભર બનશે. આજે આ કોયલી ખાતેનો કાર્યક્રમ છે. આવનાર સંજોગમાં બીજા પણ ગામો આ પ્રોજેક્ટની અંતર્ગત લેવાનું અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. એટલે અમારી વિધાનસભામાં મેક્ઝિમમ બહેનોને રોજગારી મળી રહે એનો આ પહેલો પ્રયત્ન.